તો મહેસાણાના કડી કરણનગર રોડ પર આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. યુવાનને અપહરણ કરીને માર મારવાના માર મારવામાં આવ્યો હતો, ત્યારે અપહરણ અને મારામારીના ગુનામાં સંડોવાયેલ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા. આરોપી સચિન ગોસ્વામી, મનસુર મોહમ્મદ કરીમ ઉર્ફે લાલો ઝડપાયો. કડી પોલીસે આરોપીઓને સાથે રાખીને સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું. કડી પોલીસે આરોપીઓને કાયદાનો પાઠ ભણાવ્યો તેમ કહી શકાય. જણાવવા માંગીશ કે કડી પોલીસે આરોપીઓને સાથે રાખીને સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું. આ સાથે જ કડી પોલીસે આરોપીઓને કાયદાનો પાઠ ભણાવ્યો. ત્યારે કહી શકાય કે અસામાજિક તત્વોની હવે ખેર નથી. ત્યારે મહેસાણાના કડી ખાતે આરોપીઓને સાથે રાખીને સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. યુવાનને અપહરણ કરીને માર મારવાનો ગુનો આરોપીઓ દ્વારા આચરવામાં આવ્યો હતો. ત્યારે અપહરણ અને મારામારીના ગુનામાં સંડોવાયેલ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા. મહત્વની બાબત છે કે આરોપી સચિન ગોસ્વામી, મનસૂર મોહમ્મદ કરીમ ઉર્ફે લાલાની ધરપકડ કરવામાં આવી. આ સાથે જ કડી પોલીસે આરોપીઓને સાથે રાખીને સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું, જે બાદ કડી પોલીસે આરોપીઓને કાયદાનો પાઠ ભણાવ્યો હતો.